શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે વિસનગર દાઉદી વોરા સમાજના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિસનગર મહેસાણા કડી અને દિણોજ ગામમાં વસતા દાઉદી વોરા સમાજના ભાઈઓ અને બહેનોએ આ નિદાન કેમ્પનો લાભ લીધો હતો જેમાં ઈસીજી ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ થાઈ બ્લડ પ્રેશર કિડનીની તપાસ બહેનોનો મેમોગ્રાફી જેવા તમામ રોગોની તપાસ કરીને રાહત દરે રિપોર્ટ કાઢવામાં આવ્યા હતા જેમાં વિસનગર શહેરના દાઉદી વોરા સમાજના અબ્દુલ કાદિર અબ્બાસભાઈ વોરા સૈફ ગેસવાડા મહેસાણાના ઉઝેફા એફ રંગવાલા શહેરના જાણીતા ડોક્ટર શ્રી નિખિલભાઈ ઠક્કર હાજર રહીને આ મેડિકલ સેવા કેમ્પનું આયોજન કર્યું હતું બહાર ગામથી આવતા દાઉદી વોરા સમાજના ભાઈઓ અને બહેનો માટે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશ પટેલ દ્વારા બસની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી આજના આ મેડિકલ સેવા કેમ્પમાં તોતેર જેટલા ભાઈઓ અને બહેનોએ તપાસ કરાવી હતી તો આ કેમ્પની સફળતા માટે દાઉદી વોરા સમાજના આગેવાનોએ ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલનો આભાર તથા શુભેચ્છાઓ પાઠવી હતી અને ડોક્ટર શ્રી નિખિલભાઈ ઠક્કર સતત હાજર રહીને આજના મેડિકલ સેવા કેમ્પમાં સહકાર આપ્યો હતો પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ વિસનગર શું નામ છે મારું નામ અબ્દુલ કાદીર અબ્બાસભાઈ આજે કોના આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અમારા સૈયદના સાહેબ સૈયદના મોહમ્મદ મુફદ સૈફુદ્દીન સાહેબના એમના એમની સૂચનાથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આ પ્રોગ્રામ એટલા માટે રાખવામાં આવ્યો છે કે જે પણ તમારા મેડિકલ ચેકઅપ કરાવવાનું છે કે જેને જે પણ પ્રોબ્લેમ હોય એનું નિદાન થઈ શકે અને આ નિદાન તમે એડવાન્સમાં કરી શકો એ માટે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આ આ પ્રોગ્રામની અંદર કોણ કેટલા પેશન્ટોએ ભાગ લીધો આ પ્રોગ્રામના અંદર લગભગ પંચોતેર જણાએ ભાગ લીધો છે એના અંદર પચાસ ટકા લેડીઝ છે ને પચાસ ટકા જેન્ટ્સ છે શું નામ છે આપણું સાહેબ મારું નામ ડૉક્ટર નિખિલસિંહ ઠક્કર હું એ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું અને અહીંયા દાઉદી વોરા સમાજ જે અહીંયા નિવાસ કરે છે વિસનગર થતાં આજુબાજુમાં એમના ધર્મગુરુની એક સૂચના હતી કે હેલ્થ અવેરનેસ માટે એક પ્રોગ્રામ રાખવાનો એમની ઘણા ઈચ્છા હતી અને એના અનુસંધાનમાં એમણે કંઈક ફરમાન કરેલું હતું કે ભાઈ દરેકે લોકોએ હેલ્થ ચેકઅપ કરાવવું તો એના અનુસંધાનમાં સાહેબ કેસ એજન્સીના માલિક અબ્દુલ કાદીર વોરા જે મારા મિત્ર છે એ મને મળ્યા કે ભાઈ અમારે આવો પ્રોગ્રામ કરવો છે અને અમને ગાઈડ કરો તો મેં તરત જ નૂતન જનરલ હોસ્પિટલના ડાયરેક્ટર આપણે અને એસપી યુનિવર્સિટીના ચેરમેન માન્ય શ્રી પ્રકાશભાઈ પટેલનો કોન્ટેક કરતા એમણે તરત જ પૂર્ણ સહકાર આપ્યો અને તરત જ ડિસ્કાઉન્ટ રેટથી આખું ચેકઅપ ગોઠવી આપ્યું અને એટલું જ નહીં પણ મહેસાણાથી પણ જે પેશન્ટ આવવાના હતા એમના માટે ટ્રાન્સપોર્ટેશનની પણ એમણે વ્યવસ્થા કરી આપી અને સમાજની એક ઉમદા સેવા કરવાનો એમણે અવસર પ્રાપ્ત કર્યો